ભાવનગર જિલ્લાના તળાજા નજીક વિદ્યાર્થીનીઓ દ્વારા હાઇવે પર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. તળાજાથી મહુવા જતા હાઇવે પર ચક્કાજામ કરવામાં આવેલ. ઘણા સમયથી બસ ઊભી રાખવામાં નહીં આવતી હોવાનો આક્ષેપ કરાયો છે. હાજીપર ગામના પાટિયા પાસે વિદ્યાર્થીનીઓ દ્વારા બસો રોકવામાં આવી હતી. બનાવ સ્થળે લોકોના ટોળેટોળા એકત્ર થયા હતા. બનાવની જાણ થતાં એસટી ડેપોના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રશ્નનું નિરાકરણ લાવવા બાંહેધરી આપવામાં આવી હતી. વિદ્યાર્થીનીઓ સ્કૂલે સમયસર નહીં પહોંચતા હોવાનું જણાવ્યું હતું. જો કે કેટલીક બસના ડ્રાઈવર કંડક્ટર દ્વારા ગેરવર્તન કરવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
અત્યારે અમારે એક લેક્ચર પૂરો થવા આવે એટલે અત્યારે
એ આવી જા, આવી જા, છોડી જાઓ મને.
કાંઈ જોતી છે. અરે સિક્કાઈ જોતા, સિક્કાઈ જોતા, બધું જોતું અમારે. અને ઈ તો અહીંયા આવે ત્યારે
હા, હજી પણ ફેરો કરવો અમારે સ્પેશિયલ.
તો બે કલાક મૂકી રાખશે એમને, એમના મા બાપને બોલાવશે એમને. પછી આવી રીતે તમારે જો દેવું હોય ને તો તમારે ત્યાં પેલા જાણ કરવી પડે. તો એ
શું શું તમારે તમારે શું તક એ ભાઈ, શું તકલીફ છે તમારે?
તો પછી કેમ નથી ઊભી?
શું તમે શું કહો?
મને કોઈ તકલીફ નથી બાપુ, મને તકલીફ એક જ છે કે
એટલે તમે એમ કહો ને આ બધું હલવાઈ જાય આમ.
અરે એમ નથી કેતો, તમે ત્યાં જાણ કરો એવું કહું છું, મને બીજું કઈ નથી.
કાયમ જાણ કરવા જવાની,
કોને જાણ કરવાની?
ડેપો મેનેજર સાહેબને તળાજા
જાણ કરવાની એમ કે જાણ.
એટલે રોજ
લાવો લાવો. એક મિનિટ શાંતિ રાખ, શાંતિ રાખ.
દસ વખત
બોલો બોલો.
તમે જાણ કરીને હા બસ તારામાં ઊભા રહીએ.
હા, તો ઊભા રહો. પચાસ વખત જાણ કરી, એક વાર નહીં, પચાસ વાર જાણ કરી.
વાંધો નહીં, ચલો
અમે જાણ કેટલી વખત કરી તોય અમારે કાંઈ
હવે હવે છોડો,
બસ પતી ગયું.
કાંઈ નિવારણ નથી લાવતા અમારું.
હવે છોડો, હવે અમે ઉભા રહીએ.
અમરેલી બસ ના છો તમે?
તમારે આ ભાઈ કઈ ગાડી ના છે ડેપો ડ્રાઈવર?
અમારી અત્યાર સુધી તમે જોયું ને, એક પણ લોકલ નથી નીકળી. અહીંયા જો ત્રણ ચાર એક્સપ્રેસ બસ નીકળી છે, અહીંયા લોકલ પણ નથી નીકળતી. અમારે શું કરવાનું? તો
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
કેટલાય અમારે અહીંયા ચાર ત્રીજું વર્ષ છે, એક પણ બસ નથી નીકળતી.
ત્રણ ચાર વર્ષ થઈ ગયા. અમે દસ પંદર વખત અરજી કરી, દસ પંદર વખત અરજી કરી છે, ડેપો મેનેજરના ક્યાંય ધ્યાન નથી આપતા.
અને અમરેલી વાળા અમને ચોકડી ઉતારી લઈ જાય.
અમરેલી વાળા અમને ન્યા ડેપો એ બોલે મવા લોકલ, ન્યા ડેપો એ બોલે મવા લોકલ. પછી અમે બસમાં બેઠી જાય, પછી અમને કંડક્ટર ચોકડીએ ઉતારી દે.
મહુવા મહુવા આવતી વખતે આવતી વખતે અમારે મહુવા લોકલમાં બહુ જ ગરદી થાય ને ત્યારે એક એક એકાદી બસમાં, અમારે એક્સપ્રેસ બસમાં અમને બેઠાડી દે, તો અમારે શું પૂરું? પછી બીજા દિવસે અમારે શું કરવાનું?